વેરાવળ તાલુકાના ઇન્દ્રોય ગામે કિસાન નિધીના ફોર્મ ભરવા માટે ખેડૂતો ગઈકાલે બપોરે 12 કલાકના લાઇનમાં ઊભા છે, ત્યારે આજે 24 કલાક વીતી ગયા છતાં પણ હજુ પણ સર્વર ડાઉન છે અને ખેડૂતો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે સર્વર ક્યારે શરૂ થશે અને ક્યારે ખેડૂતોના ફોર્મ ભરાશે તે એક હવે સવાલ છે. ત્યારે સ્થાનિક અગ્રણીએ આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવેલ હતું કે
મારું નામ રાજેશભાઈ જગાભાઈ ચુડાસમા. અમે ઇન્દ્રોઈ ગામના ખેડૂત છીએ. ગઈકાલ રાતના અમે કિસાન નિધીના ફોર્મ ભરવા માટે આજે ખેડૂતો 100-150 જણા ગઈ રાતથી આખી રાત બેઠા છે અને રાતના આજે દિવસના 12 વાગી ગયા છે, છતાં પણ સર્વર ચાલુ થયું નથી અને લોકો ખેડૂતો ખૂબ હેરાન થાય છે. અને સરકાર આ ક્યારે ક્યારે ચાલુ કરવાના છે એનો કોઈ હજી ખ્યાલ નથી અને લોકો ખૂબ હેરાન થાય છે. તો આ વહેલી તકે ચાલુ થાય એ અમારા ખેડૂત લોકોની માંગ છે.